સુરત અનુમસ્ત વિસ્તારમાં આવેલી મોન્ટેસા બિલ્ડિંગમાં બનેલી ઘરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી આ ચોરીની આશરે આઠ લાખ સાઠ હજાર રૂપિયાની રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી ચોરીની ઘટનાને અંજામ આપનારા આરોપીઓ ખૂબ જ જાણકારીપૂર્વક અને વ્યવસ્થિત રીતે તૈયાર થયા હતા જેનીથી પોલીસ માટે આ કેસ શરૂઆતમાં બ્લાઇન્ડ કેસ સમાન લાગ્યો હતો ઓળખાણ ન થાય તે માટે તેઓ ટોપી ફૂલ સ્લીવ ટી શર્ટ અને માસ્ક પહેરીને આવ્યા હતા એટલું જ નહીં હાથમાં તેઓ ગ્લવસ પણ પહેર્યા હતા પરંતુ ચોરી કરવા માટે સીધા કાઉન્ટર પર તેઓ પહોંચતા સીસીટીવીમાં કેદ થયા અને તેમને જોઈ પોલીસે શંકા ગઈ તે આ કોઈ જાર ભેદો જોઈ શકે ચોરીમાં રેસ્ટોરન્ટના ભૂતપૂર્વ કર્મચારીની ભૂમિકા સામે આવી હતી હોટલમાં સંજય થાપા નામનો વ્યક્તિ ભૂતપૂર્વ કર્મચારી તરીકે કાર્યરત હતો તે ચોરી માટે મુખ્ય જાર ભેદો સાબિત થયો તેને શનિ રવિના દિવસોમાં મોટા ભાગના કસ્ટમર્સ આવતા હોવાના આધારે હોટલમાં મોટી રકમ રાખવામાં આવતી હોવાની ટીપ પોતાના સાગરીત અર્જુન નાથ યોગીને આપી હતી અર્જુને આ માહિતી અનિયમિત રાજ ખડકા ખત્રીને આપી અને ત્રણેય જણાએ મળીને ચોરીઓ કાવતરું રચ્યું હતું ડુમસ પોલીસે આ ગુનામાં ઉકેલ માટે ચાર અલગ અલગ ટીમો બનાવી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓની ઓળખ મેળવી મુખ્ય આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદમાંથી માંથી ઝડપી પાડવામાં આવ્યો હતો જ્યારે અર્જુનનાથ નાથ સંપુનાથ યોગીને દીવ દમણથી ધરપકડ કરવામાં આવી હતી પોલીસે રાજ પાસેથી

અને સાલસા રેસ્ટોરન્ટમાંથી ચોરી થઈ હતી ટોટલ આઠ લાખ સાહીઠ હજારની ઘરફોડ ચોરી હતી ત્યારબાદ આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક કરેલી છે તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી જે આ જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવા આવેલી છે આ ઘટના એવી હતી કે જે સંજય તાફા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢો ખાતેથી અટક કરવામાં આવી છે ટોટલ ચાર લાખ ઓગણસાઠ હજાર છસો પચાસની રીકવરી કરવામાં આવેલી છે હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે

અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો એટલે લાગ્યું કે કોઈ વ્યક્તિ જાણીતો હોય અથવા તો પોતે ત્યાં અગાઉ નોકરી કરી ગયો હોય આ રીતે અમે આને ડિટેક્ટ કરેલો છે બ્યુરો રિપોર્ટ સુરત